નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. ફરી પ્રતાપ દુધાતનો વાણી વિલાસ. કોંગ્રેસ કાર્યાલયના ઉદ્ઘાટન સમારોહમાં ક્યાં ભાજપના નેતાએ ગલઢા બાપા સાથે પ્રતાપ દુધાતે સરખાવ્યા? અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે ભાજપના ઉમેદવારને ફેંક્યો પડકાર. કોંગ્રેસના ઉમેદવાર સામે લાઈવ ડિબેટમાં ભરત સુતરિયાને બેસવાનો પડકાર. પ્રધાનમંત્રી મોદીના નામે મત માંગતા ભાજપ સામે દુધાતનો ટોણો. વેવિશાળ જોવા જઈએ ત્યારે મૂર્તિઓ જોવાનો હોય, મૂર્તિયાના ગલઢા બાપાને ના જોવાના હોય. પ્રતાપ દુધાત. મોદીને ગલઢા બાપા વૃદ્ધ સાથે સરખાવતા પ્રતાપ દુધાત. પ્રધાનમંત્રી મોદીના નામે મત માંગતા ભાજપ સામે દુધાતના પ્રહારો. સાવરકુંડલા કોંગ્રેસ કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે દુધાતના પ્રહારો. Reporter Bhavesh Vaghela, City Crime News, Amreli.
આપણા ખભા ઉપર એટલા માટે છે ખાસ કરી કે ઉમેદવાર તમે બધા જ બની જાઓ, 5 દિવસ સૌ મહેનત કરો. આ મહેનત આ વખતે રંગ લાવવાની છે. આપણા ઉમેદવાર 100% જીતવાના છે, એમાં કોઈ શંકા નથી. આપણે કે પાછી પાણી કરવાની નથી. ચૂંટણીના 5 દિવસની અંદર ઘણા બધા હજુ રંગ બદલાશે, ભારતીય જનતા પાર્ટી એનો કલર પણ બદલાવશે. ત્યારે હરખમાં આવ્યા વગર આપણી બૂથની રખેવાળી થાય, આપણા વિસ્તારની રખેવાળી થાય અને એક એક વ્યક્તિ પોતે જવાબદાર પૂર્વક આગળ વધે. હું તમને વિશ્વાસ આપું છું કે જે પ્રમાણે હું 500 ગામડા સુધી ગયો છું, એક મહિનાથી ઉમેદવારની સાથે ફરી રહ્યો છું, લોકોએ, જિલ્લાના લોકોએ, મતદારોએ મિજાજ પોતાનો બનાવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ઢાંકવાનું કામ ભાજપ કરી રહી છે, એને નહીં બતાવવાનું કામ ભાજપ કરી રહી છે, ઉમેદવારને હંગરવાનું કામ ભાજપ કરી રહી છે. શું કામ કે ઉમેદવાર એ ઢાંકવાની પાછળના ઘણા બધા કારણો છે. ભારતીય જનતા પાર્ટી આ જિલ્લાને એની નેતૃત્વ સંસ્થા ભાજપના નામે પાછું ધકેલવા માટેનો એક એવો વ્યક્તિ લઈ આવ્યા છે. મારે કોઈ વ્યક્તિ પર પ્રહાર નથી કરવો. હું તમને ચેલેન્જ કરું છું કે હજુ 7 તારીખે મતદાન છે, કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્થળ ઉપર જિલ્લાની જનતા બેસે, જિલ્લાની જનતા બેસી અને લાઈવ ડિબેટ થાય. લાઈવ ડિબેટ ઉપર પ્રજાલક્ષી વાત, પ્રજાની સમસ્યાની વાત, પ્રજાની પીડાની વાત, જિલ્લાને કઈ દિશામાં લઈ જાઓ એની વાત, ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર અમારા ઉમેદવારનો સામનો કરી બતાવે તો હું ખાતરી આપું છું કે પ્રજાને મનમાં જ્યાં ઈચ્છા થાય ત્યાં મતદાન કરે. પણ એકવાર બંને ઉમેદવારને ત્રાજવામાં મૂકો, બંને ઉમેદવારની સરખામણી કરો. આપણે કોઈ વેવિશાળ કરવા જાય બે વિશ્વાસની અંદર યુવતી કે યુવાનને જોવામાં આવે, એના ગૌઢા બાપાને કઈ જોવામાં ન આવે કે ગૌઢા બાપાને જોઈને અમારી દીકરી દઈ દેવી છે. હે? નથી કોઈ જિલ્લાનું જોતું, નથી કોઈ પ્રદેશનું જોતું. મત અમને આપો કે મત એના નામના આપો તો આપણા ગૌઢા બાપાના નામના મત આપો. એના મત ના મંગાય, મત તમારે કામ કરવાનું છે. તમારી લાક્ષણિકતા હું, તમારી ખાસિયત હું, તમારી આગલી સૂઝ હું, તમે કામ શું કરવાના છો એની વાત કરો. તમે વાત કરો છો હું 10 વીઘાનો ખેડૂત છું, એટલે ભાઈ હું એમ કહું છું, તમે 10 વીઘાના ખેડૂતમાંથી આમાં સેવા કરવા આવ્યા છો તો હું 1000 વીઘા જમીન પેદા કરવા આવ્યા છું? હે? 1000 વીઘા જમીન ઊભી કરવી છે તમારે? તમે જે વાત કરો છો કે હું 10 વીઘાનો નાનો ખેડૂત છું, તો તમારે હું ભૂતકાળમાં જેટલા ભાજપ પાસે લાખ રૂપિયા નહોતા એ 100 કરોડના માલિક બની ગયા, એના માટેનો તમે પ્રયત્ન કરો છો. તમે વાત કરો મારા જિલ્લાને આપવાના છે શું, તમે મારા જિલ્લાની જનતા માટે કઈ કામગીરી કરવા, એની જો વાત કરશો તો જિલ્લાની જનતા વિચારશે. બાકી હું ગરીબ છું, ગરીબનો દીકરો છું, પણ ગરીબ લોકોની સમસ્યાનું સમાધાન શું લાવી શકાય એનો એની પાસે ઉકેલ નથી. ત્યારે સૌ એક એક વ્યક્તિ ઉમેદવાર બને, એક એક વ્યક્તિ કામ પર લાગે અને આવનાર દિવસોનો પાયો, આવનાર દિવસોની દિશા એ આપણા કુંડલાથી નખાય અને ભારતીય જનતા પાર્ટીને જાકારો આપીને કોંગ્રેસને વિજય બનાવો. આટલી જ અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.